嘟嘟嘟嘟。<music> <music> યાદ આવ્યું તમને ખબર છે હમણા સુધી પસી પૈસા આવતા હતા ઈ કોણે બંધ કરાવ્યા ઈ ખબર છે તમને કોઈને નથી ખબર ને સરકારે બંધ કરાવ્યા બીજું કોણ કરે એ નઈ ઈ પસી પૈસા એટલે ઘણા બધા પૈસા કેવાય તે ગોળ મારે ઘડીએ ને ઘડીએ કીધા કરે પાણી ની ચમચી ભરો ને મૂકો પાવલી ગણપતિ પૂજન કરાવે ને કે મૂકો પાવલી એક ફેરો ફરે ને કહે મૂકો પાવલી બીજો ફેરો ફરે અને કે મૂકો પાવલી તેલા મુકેશ ને એટલી ખીચડી એટલી ખીચડી એટલી ખીચડી

ને ઘરે આવે ત્યારે પલળેલ કાગડા જેવો થઈ ગયો મારા ટીનિયા ને સાહેબે પૂછ્યું કે બંદર ફળના નામ બોલ ટીનિયો કે એક સફરજન બીજું એક ચીકુ એક ત્રીજું પપૈયું અને એક ડઝન કેળા થઈ ગયા ને બંદર ફળ લ્યો કરો વાત અરે આપણા છોકરાની વાત મૂકો તડકે આપણી જ વાત કરો ને

¡A lo cotonó!